લુડવા મધ્યે જન કલ્યાણ સોસાયટી માંડવી દ્વારા આયોજિત નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. લુડવા મધ્યે જન કલ્યાણ સોસાયટી માંડવી દ્વારા આયોજિત અને લુડવા જીવ કલ્યાણ ટ્રસ્ટના સૌજન્યથી લુડવામાં નિઃશુલ્ક મેગા મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પંચોતેરથી વધારે દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. જેમાં જન કલ્યાણ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવી તથા મંત્રી શ્રી અરવિંદભાઈ શાહ તથા તેમના ટ્રસ્ટીઓ તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ કેમ્પમાં doctor Saurabh Patel, doctor Ankit Maurya, doctor Disha Lalani, doctor Jinal Atha, doctor Jayesh Makwana, doctor Ravi Goswami તથા ખાસ મુંબઈથી એક્યુપ્રેશર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર રશ્મિન કેનિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ખૂબ સારી રીતે ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી અને લોકોમાં તેનો રિઝલ્ટ પણ જોવા મળ્યો હતો. તેમજ આ કેમ્પમાં લુડવા તથા આજુબાજુના ગામોના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ કેમ્પમાં લુડવાના આગેવાનો અમૃતભાઈ રામાણી, ભગવાનજીભાઈ વેલાણી, કિશોરભાઈ ધોળુ, મોહનભાઈ ધોળુ, ગોવિંદભાઈ હડપાણી, ઝવેરીભાઈ માકાણી તેમજ મણિલાલભાઈ પોકાર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કેમ્પને સફળ બનાવવા ગામના યુવાનો યોગેશ પોકાર, કિશોર ધોળુ, હિરેન વેલાણી, સચિન ધોળુ, અશ્વિનભાઈ પોકાર, ધીરેન ધોળુ, રોહિત સોની તેમજ વિવેક ગણાત્રા, વિશ્વા ધોળુ, કૃપા ધોળુ તથા ઉક્તિ વેલાણી સહયોગી બન્યા હતા અને આ કેમ્પનું આયોજન સારી રીતે સફળ બનાવવામાં સહકાર આપ્યો હતો.
હું આ સંઘવી કિરણકુમાર વારીલાલ, પ્રમુખ, જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી. અમારી સંસ્થા છેલ્લા તેત્રીસ વર્ષથી મેડિકલ ક્ષેત્રે એક નેત્રદીપક કામગીરી કરી રહી છે. લોકો મધ્યમ અને નાના લોકોને પરવડે અને એમને સારી સેવા મળે આ હેતુથી અમે સંસ્થાને શરૂઆત કરેલી છે. અત્યારે અહીં લુડવા મધ્યે લગભગ એકસો ને સિત્તેર જેટલા પેશન્ટો અહીં અત્યારે આવેલા છે. એમાં સાઠ પેશન્ટો અત્યારે જે ટીસીએમ પદ્ધતિ છે, જે એનાથી આખા શરીરના સાંધાના દુખાવાઓ જે માત્ર બે ચાર મિનિટોમાં દૂર થઈ જાય છે, એવા ડૉક્ટર રશ્મિ કેનિયાને અમે લઈ આવ્યા છીએ. જે જે ડૉક્ટરનું આજે બોમ્બેમાં બતાવવું હોય તો ખાલી વિઝિટ એક ફી, વિઝિટ ફી પલ પ્રથમ દસ હજાર રૂપિયા ફી લાગે છે. આવા ડૉક્ટર અહીં સંપૂર્ણ ફ્રી સેવા અમારી સંસ્થા મારફતે આપે છે. આજે જ એક રાજપરના બેન બતાવવા આવ્યા હતા, જેમનો છેલ્લા સાત કે આઠ વર્ષથી હાથ પણ ઊંચો નહોતો થતો. અહીં આવ્યા પછી માત્ર બે ચાર મિનિટોમાં એનો હાથ કામ કરતો થઈ ગયો. દરેક જે રીતે હાથ આપણે જનરલ મુવમેન્ટ કરે એ રીતે હાથ મુવમેન્ટ થઈ ગયો અને બેને લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ એ પીડાતા હતા. અહીં આવ્યા પછી એક રૂપિયો ખર્ચ વગર આ સારામાં સારું એમને સેવા મળી. આ કેમ્પ માટે અમારા લુરવાના અમૃતભાઈ અને એનો આખો મંડળ નો સહયોગી રહ્યો છે અને અમૃતભાઈ મારફતે અમે આ લુરવામાં આવા અવારનવાર કેમ્પો કરીએ છીએ, જેનો અનેક લોકો આજુબાજુના લગભગ મને લાગે છે પંદર ચૌદથી પંદર ગામો લાભ લે છે. એટલું સરસ આ લુરવા સેવા મંડળ સેવા કરે છે. એટલે ખરેખર અમે તો એમને આભારી છે કે અમને આ સેવા કરવાનો અમારી સંસ્થાને આ મોકો મળ્યો છે. અમારી સંસ્થામાં જે કોઈ દવાઓ દર્દી આવે છે એને દવા પચાસ ટકા રાહત ભાવે આપવામાં આવે છે, જે આખા ઇન્ડિયામાં કોઈ જગ્યાએ નથી મળતી. એટલે અમારે બધું જ કામ ચેરિટેબલ રેટ ઉપર અમે કરીએ છીએ, જેથી દરેક લોકોને પરવડે અને દરેક લોકો સાજા થાય એ જ અમારી નેમ છે. અસ્તુ, જય જિનેન્દ્ર.
મારું નામ અરવિંદ કુંવરજી શાહ, માંડવી જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં મંત્રી. આજે લુડવાની અંદર જે આપણે કેમ્પ રાખ્યો છે એવો જ કેમ્પ અમે લગભગ ગઈકાલ સુધીમાં છસો જણાને લાભ ઓલરેડી આપી ચૂક્યા છીએ. શ્રી રશ્મિ કેનિયા ટીસીએમ માસ્ટર જે છે એમના થકી અને જેટલા જેટલા પણ ગામોમાં અમે અમે જે આ કેમ્પો કર્યા છે, આજ આજ ગઈકાલ સુધીમાં છસો જણા અને આજે હવે કેટલા વધારે થાય છે એ જોઈએ. અને આ આખો મહિનો અમે આ કેમ્પ કરવાના છીએ. જનકલ્યાણ મેડિકલ સોસાયટી આવા અનેક કેમ્પો અને અનેક ચીજોનું અમે આ સારી રીતે, જેમ અમારા પ્રમુખશ્રીએ કહ્યું કે બધું પચાસ ટકા રાહત ભાવે, એવી જ રીતે લેબોરેટરીથી કરી અને સદી બધી એમ્બ્યુલન્સ સેવાઓથી કરી અને બધી અમે બહુ સસ્તા અને સાચા લોકો ઉપયોગી થાય એવા ભાવથી બધું કરી રહ્યા છીએ. અસ્તુ, વધારે નથી કહેવું, કારણ કે પ્રમુખશ્રીએ ઘણું કહી દીધું છે. Thank you.
નમસ્કાર, હું વીકે સોલંકી, ટ્રસ્ટી, જનકલ્યાણ મેડિકલ અને રિટાયર્ડ મામલતદાર છું. અમારા માંડવી ખાતે જનકલ્યાણ મેડિકલ સંસ્થા દ્વારા કેન્સરને રોક રોકવા માટે છેલ્લા તેત્રીસ વર્ષથી જે ભગીરથ કાર્ય ચાલી રહ્યું છે, એની જાગૃતિના ભાગરૂપે તેત્રીસમા વર્ષની ઉજવણીમાં દરમિયાન અમે આઈટીઆઈમાં એક લોકજાગૃતિનો કાર્યક્રમ રાખેલો હતો. એના અને એની કડીમાં જે ડૉક્ટર રશ્મિન કેનિયા આવેલા છે, એની સાથે અમારી તમામ ડૉક્ટરની ટીમ સાથે આજે લુડવા ગામે અહીંયા પટેલ સમાજના સહયોગથી જે આ મોટ જનરલ કેમ્પનું આયોજન કરે છે, એમાં લોકોનો ખૂબ અને બહોળો અમને સહકાર મળે છે અને આવા કેમ્પો અમે અવારનવાર યોજતા રહીશું. ભારત માતા કી જય.
હલો, મારું નામ અમૃતભાઈ રામાણી, ગામ લુડવા. લુડવા જીવ કલ્યાણ ટ્રસ્ટના હું મેનેજિંગ ટ્રસ્ટી છું. અમે અત્યારે લગભગ દોઢ વર્ષ થયો અમે મેડિકલના કેમ્પોનું આયોજન અમે કરીએ છીએ. અમે ભોજાઈ સર્વોદય ટ્રસ્ટમાં આંખોના ઓપરેશનો અને અત્યારે જનકલ્યાણ સાથે અમે લગભગ કેન્સરના, એચવી એચપીવીના કેન્સરના મહિલાઓના અમે લગભગ એકસો ને પચોતેર બહેનોને ડોઝ દીધા કેન્સરના હતા, એના એડવાન્સ રસીના રસીકરણ અમે કરાવ્યું. અને બાકીના લગભગ આંખોના કેમ્પ અમે કરીએ છીએ. એ લગભગ અત્યારે અમે બાર કેમ્પ કર્યા, એમના લગભગ સો એક ઓપરેશનો આંખોના કરાયા અને ગર્ભાશયની ઓપરેશનો પણ પાંચ છ અમે કરાયા. એટલે વિવિધ ક્ષેત્રે અમે લગભગ આજુબાજુના લુડવા વિસ્તારના ચૌદથી પંદર ગામો અમે દત્તક લીધેલા છે, જેનું સેવા બધા કોમ્યુનિટીના બધા માણસો એનો લાભ લે છે. અને અવારનવાર હર મહિને લગભગ અમે એક એક કેમ્પ કરીએ છીએ આવી રીતે. તો હું જનકલ્યાણ મેડિકલ સોસાયટીનો આભાર માનું અને ભોજા સર્વ ટ્રસ્ટનો પણ આભાર માનું છું કે એમની તરફથી અમને ડૉક્ટરોની બધી સેવા અમને અવારનવાર મળે છે. એટલે અમે એ ફ્રીમાં અમે લોકોને જનકલ્યાણ સોસાયટી પણ અમને ફ્રી સેવા અમને આપે છે. તો આ આ પ્રમાણે અમે આરોગ્યના કેમ્પો ક્રમવશ વાઈ અમે કામ કરતા રહીએ છીએ અને સ્થાનિક લેવલે પણ અમને અમારા કાર્યકર્તાઓ ભાઈઓનો અને અમને ખૂબ સહકાર મળે છે, જેથી કરીને અમારું આખું જે આયોજન છે એ સફળપૂર્વક અમે પાર પૂરું કરી શકીએ છીએ. અસ્તુ.